જન્મદિવસ એટલે દરેક વ્યક્તિના જીવનનો ખુશીનો દિવસ. આ દિવસે મોટાભાગે સગા સંબંધી અને દોસ્તો સાથે મળીને કેક કાપીને સેલિબ્રેશન કરતા હોય છે. મીણબત્તી બુઝાવીને એકમેકને કેક ખવડાવીને શુભેચ્છા પાઠવવામાં આવે છે. પણ બનાસકાંઠા જિલ્લામાં એક પિતાએ પોતાની લાડકી દીકરીનો જન્મદિવસ આગવી રીતે ઉજવ્યો હતો. વાવ તાલુકાના આરોગ્ય વિભાગમાં નોકરી કરતા દિનેશભાઈ આચાર્યની વહાલી દીકરીનો જન્મદિવસ આવ્યો ત્યારે તેમણે આ દિવસને અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું. પોતાની લાડકી દીકરીના જન્મદિવસે તેમણે વાવના બસ સ્ટેશનમાં 500થી વધારે વૃક્ષોનું વિનામૂલ્યે વિતરણ કર્યું. અનેક લોકોએ હોંશે હોંશે વાવવા માટે તેમની પાસેથી રોપા સ્વીકાર્યા હતા. હાલના સમયમાં આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે, તેથી પર્યાવરણને મોટું નુકસાન થયું છે. પૃથ્વીનું તાપમાન પણ દિવસે દિવસે વધતું જાય છે, તેથી લોકો વધુ વૃક્ષો વાવે એ જરૂરી બની ગયું છે. આવા સમયે દીકરીના જન્મદિવસે રોપાઓનું વિતરણ કરીને દિનેશભાઈ આચાર્યએ અનેક લોકોને નવો રાહ ચીંધ્યો છે.